વેરા બની છે, વેરાનો માલ બન્યો, મારા વેરાના ભગવાન આવો. મારું બપોરી વેરાનું ડેરું આવો, આવો મારી વરોણા વડિયારની દેવા. કોણવે ટોક્યું રડે, કોક ઉઘાડું રડે, કોક ભીતર રૂવે, કોક ભીતર હેડે મારી દેવીઓ. ઈડેના પગલા નેવા વાગે એની તને ખબર પડે. મારી ખોડી આવો દેવળની. મરગલું મારજે માં, મારો છે પાટણનો શુભ મારી વણના કાગવાની વશકોતર. આવજો મારું મલેખિયા સાજનું ડેરું આવો. આ તમે દિયાર ગોમની દેવીઓ, ઓ મારી લખમીઓ, ઓ મારી દેવીઓ, દેવીઓ.
મારી મદદરિયાની દેવીઓ, મદદરિયાની દેવીઓ, ઓ મારી દેવીઓ.
આ મારી ખોપડીઓના, મારી ખોપડીઓના, મારી ખોપડીઓની ડેલીએ આયો, મારી ખોપડીઓની ડેલીએ આયો, ઓ મારી લખમીઓ, ઓ મારી દેવીઓ.
દેખરે તમે આયો, દેખરે વેલેરી આયો, ઓ મારી દેવીઓ, મારી લખમીઓ.
ભાગવના ભોગવાયું ના હોય, કરમવના જડ્યું ના હોય. ભરજે મારી દેવલ ખોડિયાર ભરજે. એક દાડો હમીર કકુનું મેડું વરી ગયું. એક દાડો હમીર કકુનું મેડું વરી ગયું. માં, એક દાડો હમીર કકુનું મેડું વરી ગયું. જૂનાગઢથી જોગી બાવાની જમાત પેલી દેવ ડુંગરીના દરે જહું મેલડી લઈને સદ પલક મેળી. જહુ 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 મેલડી, જહુ મેલડી, એક દાડો જહુ મેલડી જોડે હેડી સિકોતરનો ઘાત કર્યો. કપૂરનું નખો દોરી ગયું છે, પણ હાથ ઢેકલી ઉપર દડવરી ગયો છે મારી દેવીઓ. એમેથી કપૂરની શિકોતરની મૂર્તિ છે. આ મૂર્તિ તારા જોગી બાબાની કુળદેવી બનશે. આવું મારી જહુ મેલડીએ વચન આલવા મોડ્યું, મોડ્યું, મોડ્યું. કોણ વીરાન સમય બન્યો આન તે દાડે મોણ હોય એને કુળદેવીની જરૂર પડે, નાસ્તિક હોય એને પડે નહીં. પણ જેને દેવ, જેની પેઢીમાં કોઈક પીર પાકી ગયા હોય એની કરિયાદને દેવની જરૂર પડે. દેવ વના તો આ દેહ નહીં, આ દેહ ઉદય ટકી રહ્યો હોય તો દેવના લીધે. નાતને સલાહ હલાય નહીં, પણ દુનિયામાં દેવ હું કરે કેવું છે. એટલે અમીર કકુના રજવાડા માથે નખોદ વરી ગયું. રાજાનું રજ નોમ હોય એનો નાશ હોય, નોમ હોય એનો નાશ હોય, ભૂવો હોય કે જાગરીયો હોય, નોમ હોય એનો નાશ હોય બાપા. એટલે અમીર કકુનું નખોદ વરી ગયું અને હાથ હાથ ડેલીએ મારી એક સિકોતરની મૂર્તિ જોગી બાવન મળી હોય અન જોગી બાવાનો હંગાત તમે હવ પેલા પરિયજના ખારમાં કર્યો હોય. આ દુનિયામાં કલ તેતરી હું દેવ એક દાડો ખારમાં તમે ઉતાર્યું હોય, કલ તેતરી હું દેવ ખારમાં શિયા તલાવને માથે ઉતાર્યું હોય અને તે દાડે હું દેવ કુળદેવી છું એવું પતિત ના આવતું હોય અને મેલડીએ તે દાડે બીડું ઝડપ્યું હોય, તે ઘડીએ મેલડીએ કીધું કે મારા નોમનું હું જાગતી તારું જગતમાં ભગવે ઝંડે નોમ રહેશે. એવું સિકોતર બોલી જ છે તો જ હોય દુનિયામાં, બાકી હોય નહીં. આન તે દાડે 999 નદીઓનો નીર ખાલી મહીસાગરની એક જ હેરમાં આવી જતો. જે આપણા ઘેર હોય એની કિંમત ના હોય, બાકી મહીસાગરનું પાણી એવું છે કે 9999 નદીઓનો નીર ખોરવા જવાની જરૂર નહીં, ખાલી આ પાણી લાઈન અંજણ છોટી છોટી દો તોય પવિત્ર થઈ જાય સાહેબ. પણ ઘર કી મુર્ગી દાર બરોબર બાબા, મોને એના માટે દેવ જેવી વાત, બાકી ના મોને એના માટે ખોબલે પથ્થર જેવી વાત. જેના માથે જીવો છો, જેના માથે જીવો છો, જેના હાથ નીચે રહ્યો છો, જો કદી એની જ જગતમાં કિંમત ના હોય, ગમે તેવું ભૂવો ભલે ગાફલ હોય, પણ કપોસરું વરહ હોય, પરજા થાપ ખાઈ જઈ હોય તો મળવાના મેર ના આવે. તમે ડેરે ડેરે ભલે દીવા કરો, બાકી એવઈ હવરી હોય તો જ દોણા સતા પડે, બાકી પડે નહીં.
ભુવો ભલે ગોંડો રહ્યો, પણ તપસ્યા કોઈને કરવી નહીં બાપા. બાકી અગ્નિ કોઈ દાડ ઉધેવ ના હોય, દેવ તો એનો એ જ છે. કોક પીર પાકી ગયો હોય ને, એની શરમ રાખીને તમારી પેઢીઓ તરાઈ હોય તો તમને ખબર ના હોય કે હું પીર થઈ ગયો, બાકી કરનારો તો કંઈક મહણ જતા રહ્યા હોય. કંઈક શબ્દ મેં બોધ્યું હોય કદી, અન દેવ કોઈ દાડો દગો કરે નહીં સાહેબ. અને માથા આધાર હોય તેથી તમારું તો કરમ ફૂટેલું હોય, પણ કદી હાથ પેઢીએ કોક તને વડવો બેહાડી જાય હોય અને એને તને કોલે બોધી હોય, આજ મારી આબરૂ જવા બેઠી છે માં, ચાર ઘડી વાર આ ટેકરે નજર મારજે ને મારે જ ના મારે તો એના દીવા ઓલવાઈ જાય. પણ પોતાના ને પોતાના ભુવા ઉપર તમને પરજન જ ભરોસો ના હોય, દેવ શું કરે? કોઈ ભુવાની વાત નહીં કરતો, એક જનરલ વાત છે. ઘર કી મુર્ગી દાર બરોબર છે ને, બાકી ભરોસો રાખો તો આજ અત્યારે પથ્થરો કદી ના તોડી નાખું તો મારું દેહમાં આવું ન. પરિયજનાર ખાર વાર્યો, મારી વેણી ભઈની માળ્યો, માળી. આ પરિયજનાર ખાર વાર્યો, શિયા તલાય માથે આયો, આયો. પતિત માં તમે નાયા લો, પતિત માં તમે નાયા લો, લો. પતિત માં તમે નાયા લો, પતિત માં તમે નાયા લો, લો. જોગી બાવા જાગ્યા તે દાડ, જોગી બાવા જાગ્યા તે દાડ. હું કુળદેવી છું એવું પતિત ના આવ્યું એટલે જોગી બાબાએ વિચાર કર્યો કે જઈ હંધારાનું ખોવાયેલું અજવારામ ના મળે, આપણને મારે કા સિકોતર આલ્યો છે. એટલે મારી જોગી બાવાની, મારી સુખરામ બાવાની 125 વર્ષની ઉંમરમાં મેં જે ચલમ ઓઠે ના અડાડ્યું હોય એ ચલમ સિકોતરને પાવ. જગતની મય પરિયતથી જે સિકોતર નીકળી એ જ ચલમ પીવે, બીજી કોઈ માતા ના પીવે. ખોડિયારની જોડે જે સિકોતર આવી એને ચલમ ખપે નહીં. પાવે એને મુબારક છે, ના નહીં, પણ વરોટ એવું કે છે સાહેબ, દેવના ઇતિહાસ એવું કે છે. આન તે દાડ ચલમ પઈ, આન જોગી બાવાની સિકોતર બોલી.
કે આજે મેં ચલમ પીધી એવું જોણે કેમ? જો રબારીની નાત બરોબર હોય, ભુવા બરોબર હોય, હોપરનારા બરોબર હોય, જોડે ગાનારા બરોબર હોય, એકય બાજુનો આરો ના હોય, તેથી જો કદી કોકે મારી ચલમ મોની હોય ને, અને જો કદી મોણા ભલે ને તડી પાર હોય, પણ જો કદી એનો હાચો ન્યાય તાજવે ના તોલું ને, તો તો મારી દેહ મેં સલમો પીવી નકોમી માં, પીવી નકોમી માં, પીવી નકોમી માં. આ ખારમાં તમે સલમો વારી, ખારમાં તમે સલમો વારી, સલમો વારી, સલમો વારી. ઉતરજે મારું સેદુરિયા બેડનું ડેરું ઉતરજે માં. ઉતરજે રાતની રેણી બની મારા ગાવાનું કરપણ તારું આ ટેકરે પાસે પાણી પીવાનું તરવો. એક હરખા ભુવાની મળે, પેઢીએ એક હરખી પરજા નહીં મળે, ઓબરજે પહાડે પહાડે પારસ નહીં મળે, અને વન વન મેં સંતન નહીં મળે. ટેકરે ટેકરે તું દુડવા આવી હોય, હો કરવું હોય અમે હોવે હો હરખો ના હોય, હો કરવું હોય હોય હો જોગ માયા હરખો ના હોય.
ખૂબ જયા થવાની ભાઈ, સારું થઈ જશે ભાઈ. કદાચ મારા દેવના પાંચ ફૂલ વાપર્યો હશે, તમારું પાસે પોણી પીધું હશે ને મારી પાસે પાંચેર અનાજ વાપર્યું હશે ભાઈ, તો હું ભગવાનના ચોપડે ના જમા કરું તો હું ખોડિયાર નહીં ભાઈ. ખૂબ જયા થવાની ભાઈ, સારું થઈ જવાનું ભાઈ. કોઈક ઉઘાડું રડે ભાઈ, કોઈક છોણું રડે ભાઈ. મને દેવને તો બધી ખબર છે કોને હું જોવા કોને હું નહીં જોતું ભાઈ. પણ કદાચ જો કોકને વસ્તારની ભૂખ હોય ભાઈ, અને કોકને જો નોકરી ધંધા રોજગારની ભૂખ હોય, તો આજની દાડો કાલનો ઘડી ભાઈ, જો ભાગી ના નાખું એની ભૂખ તો હું મારા સિકોતર નહીં ભાઈ. ખૂબ જે થવાની ભાઈ, સારું થઈ જવાનું ભાઈ, ખૂબ જે.